સુરેન્દ્રનગર કલેક્ટર કચેરીએ મૃતકના પરિવારજનો સાથે કોળી સમાજના આગેવાનોએ રજૂઆત કરી છે. તાજેતરમાં થાનના સરસાણા ગામની સીમમાં થયેલા ટ્રિપલ મર્ડરના બનાવમાં આરોપીઓને આજીવન કેદની સજાની માંગ સાથે સુરેન્દ્રનગર કલેક્ટર કચેરીએ રજૂઆત કરવામાં આવી છે. તેમજ રજૂઆતમાં જણાવવામાં આવ્યું છે કે પીડિત પરિવારને આર્થિક સહાય અને રક્ષણ માટે હથિયાર પરવાના સાથે આ કેસ ફાસ્ટ્રેક કોર્ટમાં ચલાવવાની માંગ કરવામાં આવી છે. તેમજ ઉપરોક્ત તમામ માંગો પૂરી નહીં થાય તો ઉગ્ર આંદોલનની ચીમકી પણ સમાજના આગેવાનો દ્વારા આપવામાં આવી છે.
મારું નામ રાજેશભાઈ ગોગાભાઈ બજાણિયા, ગામ નીનામા. સાસણા વાડીની સીમમાં વાડી વાવતા હતા અને મારા પિતા, મારા માતા અને મારા ભાઈ શ્રીનું મૃત્યુ નિપજાવેલ છે. અને અમારી માંગણી એવી છે કે એમને આરોપીને કડકમાં કડક સજા આપે અને બીજું કે યોગ્ય વળતર આપે. અને અમને ઘરે જઈ શકતા નથી એટલે હથિયાર અથવા કોઈ પરવાનગીનું લાયસન્સ આપે. અને બીજું કે અમે મામા મોવાળમાં રહેવી છીએ અને અમારા માટે કોઈ મકાન, કોઈ જમીનની વ્યવસ્થા કરી આપે સરકારશ્રીની, એટલી અમારી માંગ છે.
ઘરે કેમ નથી જઈ શકતા? તમારા મૂળ વતનમાં અહીંયા કેમ કેમ નથી જઈ શકતા?
એવું છે કે આ લોકોને આવારા તત્વોની હજી ધાક ધમકી બીજાના ઓલા ભર્યા ફોન આવે છે એ માટે.
શું તમારી માંગ શું હે?
સરકારશ્રીને નિવેદન છે કે કડકમાં કડક સજા આપે, અમને પૂરતું રક્ષણ આપે.
તમારી આ માંગ પૂરી થાય તો શું કાર્યક્રમો આપશો તમે?
ભુદરભાઈ સણોત્રા, ગામ ડોરિયા. આજરોજ અમે સર્વ ઠાકોર સમાજ એકતા થઈ અને કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. આવેદનપત્ર અમારા સમાજના નીનામાના રહેવાસી અને સરસાણા ગામની સીમમાં એક સાથે ત્રણ ત્રણ હત્યા નિપજાવી છે, તો એના માટે આજ કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપવામાં આવ્યા છે. એમાં અમારી માંગણી, સર્વ સમાજની માંગણી એવી છે કે પીડિત પરિવારને જલ્દીમાં જલ્દી એનો ન્યાય મળે અને આ કેસને ફાસ્ટેગમાં ચલાવી અને કડકમાં કડક સજા થાય અને પીડિત પરિવારને કે જેઓ એક સાથે ત્રણ ત્રણ એમના જીવ ગુમાયા છે તે લોકોને ન્યાય આપે અને તેમને સરકાર તરફથી જે મુખ્યમંત્રી રાહત ફંડ હોય કે અન્ય કોઈ યોજના હોય તેમાં આ પીડિત પરિવારને કોઈ પણ મળવા લાયક લાભ આપવામાં આવે એવું અમે આજ કલેક્ટરશ્રીને આવેદન આપવામાં માટે આવ્યા છીએ. અને સર્વ અમારો ઠાકોર સમાજ સાથે રહી અને અમારી આ લાગણી અને માંગણી છે.